Audio Jungle.
ખેરાલુમાં દુકાન ભાડે આપવાની છે. ખારીકુઈ વિસ્તારમાં સંપર્ક કરો 94297 41139.
વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના સ્પોર્ટ્સ સંકુલમાં વાર્ષિક રમતોત્સવ સ્પિરિટ 2024નો પ્રારંભ ભારે ઉમંગ અને ઉત્સાહ સાથે કરવામાં આવ્યો હતો. આમંત્રિત મહેમાનોની હાજરીમાં ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી ડોક્ટર અર્જુનસિંહ રાણા, આશીર્વાદ ફાઉન્ડેશન અમદાવાદના સ્થાપક શ્રી શ્રેયસ દલાલ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના chairman Shri Prakashbhai Patel, provost Shri doctor PM Udani, registrar Shri doctor Parimal Trivedi સહિત અન્ય વિભાગોના ડીન, પ્રિન્સિપાલ, શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 21/2/2024થી શરૂ થતા આ રમતોત્સવમાં કુલ 17 જેટલા અલગ અલગ ઇન્ડોર અને આઉટડોર રમતોના યુનિવર્સિટી સંલગ્ન જુદી જુદી 12 કોલેજોના 1650થી વધુ રમતપ્રેમી વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો એ ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. તેમજ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનો પરિચય અને પ્રાસંગિક પ્રવચન શ્રી ડોક્ટર પ્રકાશભાઈ પટેલે આપ્યું હતું.
એટલે આજે તમને બધાને અને સાથે સાથે અમે પણ તડકામાં અત્યારે તપ કરી રહ્યા છીએ. Today Sankalchand Patel University is inaugurating this wonderful sports events Spirit 2024, and on this auspicious occasion we have the dignitary who is also sports person. Sports person are perform at the national and international level. So today it is a fortunate day for all of us to have this kind of personality in our university. Secondly, Sri Shreyas Bhai Dalal, CEO of Ashirwad Charitable Trust. Ashirwad Charitable Trust જોવા જઈએ તો કહેવાય છે કે India has a maximum youth in the world. અને જો આપણું યુથ એ સોશિયલ રિસ્પોન્સિબલ ન બને અને નેશનલ રિસ્પોન્સિબલ ન બને, તો they will be the liabilities on the nation. અને એના માટે ભારત સરકાર આપણને ઘણા બધા પ્રોજેક્ટની અંદર ઇન્વોલ્વ કરી રહી છે, ખાસ કરીને સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, કારણ કે દરેક જગ્યાએ, દરેક સ્ટેટની અંદર બધા સ્ટુડન્ટ્સ હાયર એજ્યુકેશનની અંદર ઇન્વોલ્વ થતા નથી. ઘણી જગ્યાએ તો સ્કૂલની અંદર પણ ડ્રોપ આઉટ રેશિયો ઘણો બધો છે અને એ સ્ટુડન્ટ જો અનએજ્યુકેટેડ રહે અને એમ્પ્લોયર અથવા તો એમ્પ્લોયમેન્ટમાં એ લોકો કન્ટ્રીબ્યુટ ન કરે, તો એ આપણા દેશની લાયબિલિટી બનવાના છે. અને એના જ માટે ભારત સરકાર એ ઘણા બધા યુથ માટેના પ્રોગ્રામ ચલાવી રહી છે. આજે જ્યારે આપણે સ્પોર્ટ્સની વાત કરીએ તો આજથી 10 વર્ષ પહેલા કોઈ સ્ટુડન્ટે પોતાની કેરિયર સ્પોર્ટ્સ કેટેગરીમાં બનાવી હોય તો વિચાર કરતા હતા, એના મધર ફાધરને પણ ચિંતા નથી કે તું સ્પોર્ટ્સમાં આગળ જઈશ તો તારી લાઈફની અંદર સેટલ કઈ રીતે થઈશ. વિદેશની અંદર આપણે જોઈએ છીએ કે ગવર્મેન્ટ, યુનિવર્સિટીઝ અને કોર્પોરેટ સેક્ટર્સ એ સ્પોર્ટ્સમેન માટે કરોડો રૂપિયા ખર્ચે. એ વખતે જ્યારે આપણા દેશ ઓલિમ્પિકમાં ભાગ લેતું હતું ત્યારે આપણને ઘણીવાર શરમ આવતી હતી કે આપણે વિશ્વની સૌથી મોટી જનસંખ્યા હોવા છતાં મેડલ ટેલીમાં આપણું નામ ટોપ 10માં આવતું નહોતું. જ્યારથી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દરેક ફિલ્ડની અંદર યુથને ચેનલાઇઝ કરવાનો પ્રયત્ન કર્યો અને 10 જ વર્ષની અંદર આપણે જોયું કે આપણા સ્ટુડન્ટ્સ, આપણા સ્પોર્ટ્સમેન એ દેશમાં નહીં પણ વિદેશમાં પણ ખૂબ જ સારી પ્રતિભા સાથે એમણે ઘણા બધા એચીવ કર્યા છે. એટલે આજે આપણે જ્યારે જોઈએ, હમણાં જ ઓલિમ્પિક ગેમ્સ થઈ, આપણે ટોપ 10ની ટેલીમાં આવ્યા છીએ.
सभी साकलचंद यूनिवर्सिटी के अलग अलग डिपार्टमेंट के डीन साहब, सभी प्रोफेसर्स, सभी एडमिन स्टाफ, प्रकाश भाई पटेल साहब का और साकलचंद यूनिवर्सिटी का कि जिन्होंने मुझे आपके सामने रूबरू होने का मौका दिया। मैं खुद एक स्पोर्ट्समैन हूँ। स्पोर्ट्स यूनिवर्सिटी का वाइस चांसलर तो मेरी एक जिम्मेदारी है। It's only a tag for me and it's only a responsibility for me. Officer on Special Duty, Sports Authority of Gujarat की जिम्मेदारी भी मेरे पास है और फिट इंडिया मूवमेंट के ब्रांड एम्बेसडर, नोडल ऑफिसर होने के नाते कोरोना टाइम में ऑनलाइन जितनी भी मीटिंग की, जितनी भी सेमिनार्स किए, सांकलचंद यूनिवर्सिटी के साथ मिलकर हमने किए। तभी से मैं इस यूनिवर्सिटी का कायल रहा हूं और एक परिवार का सभ्य होने के नाते यहाँ पे आपके सामने उपस्थित हूं। आप सभी बच्चों की पहले क्षमा चाहूंगा कि मैं थोड़ा आधा घंटा लेट आया because I was stuck in the traffic from Gandhinagar और आप लोगों को धूप में थोड़ा बैठना पड़ा, मेरी वजह से कार्यक्रम थोड़ा डिले हुआ, तो मैं आपकी क्षमा चाहता हूं। आप सभी लोग इंजीनियरिंग, फार्मेसी, डेंटल, मेडिकल और अलग अलग फैकल्टी से यहाँ पे उपस्थित हुए हो, मगर यहाँ पे आपका उपस्थित होना एक स्पिरिट 2024 की एक भूमिका थी जिसके अंदर आप खेलकूद के अंदर अपना जोर दिखाएं और अपनी स्किल को प्रदर्शित करें। आप लोग अलग अलग स्टेट से आते हो, अलग अलग सिटी से, अलग अलग धर्म से, अलग अलग जातियों से हम लोग सभी आप इकट्ठा हुए हो, मगर आप सभी की भाषा यहाँ पे कौन सी भाषा है? स्पोर्ट्स की। Sports is our religion. ये बात मैं आपके सामने रखना चाहूंगा। We have to speak a common language, that is sports, sports and sports. हमारे भारत के प्रधानमंत्री परम श्रद्धेय नरेंद्र मोदी जी ने एक संकल्पना सबके सामने रखी। पहले तो उन्होंने 2019 में फिट इंडिया मूवमेंट की बात कही, ताकि गुजरात के सभी लोग, 6.5 करोड़ लोग फिजिकली फिट बने।
પોતાના ઉદ્બોધનમાં ડોક્ટર અર્જુનસિંહ રાણાએ વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સાથે સ્પોર્ટ્સમાં પણ પોતાનું કેરિયર બનાવવા માટેની આ સુવર્ણ તક છે, તેમજ વિદ્યાર્થીઓ માટે અલગ અલગ અભ્યાસક્રમો જેમ કે sports medicine, sports trainer, sports management જેવા અભ્યાસક્રમો માટે એમઓયુ કરવાની અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની અલગ અલગ યોજનાનો આપણી યુનિવર્સિટીને મહત્તમ લાભ આપવાની પણ વાત કરી. આ સાથે સાથે યુનિવર્સિટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલ સાહેબે યુનિવર્સિટીની અલગ અલગ કોલેજોના 1600થી પણ વધારે વિદ્યાર્થીઓનું રમતગમત પ્રત્યેનો ઉત્સાહ જોઈ તેમનો ઉત્સાહ વધાર્યો અને દિવસે દિવસે યુનિવર્સિટીની અંદર રમતગમત, એનએસએસ, કલ્ચર જેવી પ્રવૃત્તિઓને વધુ વેગ આપવા માટે અને વિદ્યાર્થીઓ આ પ્રવૃત્તિઓમાં નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ યુનિવર્સિટીનું નામ રોશન કરે તેવા પ્રકારની ભૌતિક સુવિધાઓ આપવાની વાત કરી અને દરેક ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. અને મંચસ્થ બિરાજમાન સર્વ મહાનુભાવોએ આયોજન કરનાર યુનિવર્સિટીના Assistant Director of Physical Education Doctor Rakesh Patel અને તેમની સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી અને અભિનંદન પાઠવ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.